જય શક્તિમાં. મિત્રો, Shakti food કિચનમાં તમારું સ્વાગત કરું છું. farali kadhi બનાવવા માટે પહેલાં મરચાં અને આદુને વાટી રાખીશું. હવે એક તપેલીમાં છાશ લઈશું અને એમાં એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને એમાં ગોળ ઉમેરી લઈએ. મેં દેશી ગોળ લીધો છે, કોલ્હાપુરી ગોળ પણ લઈ શકાય છે. ગોળથી કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સરસ એવી ખાટી મીઠી કઢી બનીને તૈયાર થશે. હવે એમાં પા વાડકી જેટલો મોરૈયો ઉમેરીશું. મોરૈયાને મેં સરસ રીતે ચાળીને ચોખ્ખો કરી લીધો છે. હવે એમાં ત્રણ ચમચી જેટલો રાજગરાનો લોટ ઉમેરી લઈએ. અહીંયા રાજગરાનો કકરો લોટ જ આપણે ઉમેરીશું. હવે ઝેરણી વડે ઝેરીને બધું સરસ મિક્સ કરી લઈએ. અડધો કલાક માટે ઢાંકીને રહેવા દઈએ અને અડધા કલાક પછી કઢીનો વઘાર કરીએ. વઘાર કરવા માટે ગેસ પર તપેલી મૂકીશું. તપેલી મોટી રાખવાની છે, જેથી કઢીને ઉકળવા માટે અને ઉભરો આવે તો એને સરસ જગ્યા મળી રહે. એમાં એક ચમચો ઘી ઉમેરીશું અને એક ચમચો તેલ ઉમેરીશું. હવે ઘી અને તેલ ગરમ થઈ જાય એટલે એમાં બે ચમચી જેટલું જીરું, લવિંગ, સૂકા મરચાં અને મીઠા લીમડાના પત્તાના વઘાર કરીશું. હવે એમાં વાટેલા આદુ અને મરચાં ઉમેરીને સરસ સાંતળી લઈએ. આદુ મરચાં સંતળાઈ જાય પછી કઢીનું મિશ્રણ તૈયાર કર્યું છે તે ઉમેરી લઈએ. આ કઢી આપણે ઉપવાસમાં ખાવા માટે બનાવવાના છીએ, એટલે એમાં લસણ કે ગરમ મસાલો એવું ઉમેરવાનું નથી. અને હજુ પણ આમાંથી કોઈ મસાલો તમે ન ખાતા હોય તો તે મસાલો પણ સ્કીપ કરી દેવાનો રહેશે. હળદર પણ જો ન ખાતા હોય તો હળદર પણ સ્કીપ કરી લેવાની છે. વ્હાઈટ કઢી પણ આપણે બનાવી શકીએ છીએ. હવે કઢીને આ રીતે સતત હલાવતા રહેવાનું છે. કઢી જ્યાં સુધી ઉકળે નહીં ત્યાં સુધી હલાવવાનું ચાલુ જ રાખવાનું છે. જો હલાવવાનું બંધ કરીએ તો પાણી અને છાશ છૂટા પડી જાય છે, એટલે કે કઢી ફાટી જાય છે. તો આ રીતે હલાવવાનું ચાલુ રાખીશું અને જેમ જેમ કઢી ઉકળશે તેમ જાડી થતી જશે. હવે જુઓ, કઢી સરસ ઉકળવા માંડી છે. તો હવે એને સતત હલાવવાની જરૂર નથી. હવે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને પાંચથી સાત મિનિટ સુધી આ રીતે કઢીને ઉકળવા દઈશું. જુઓ, સરસ એવી ઘટ્ટ કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. કઢી સરસ રીતે ઉકળી ગઈ છે અને એમાં ચારથી પાંચ ઉભરા પણ આવી ગયા છે. તો કઢીમાં પાંચથી સાત ઉભરા આવવા પણ જરૂરી છે, એટલા માટે જ આપણે મોટું વાસણ લેવાનું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને કઢીને સર્વ કરવા માટે નીચે ઉતારી લઈશું. સરસ મજાની એવી farali kadhi બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એમાં લીલા ધાણા ઉમેરી લઈએ. હવે કઢીની સાથે ખાવા માટે આપણે farali bhat પણ બનાવી લઈએ. તો farali bhatની રેસીપી જોઈ લઈએ. તો farali bhat બનાવવા માટે મેં એક વાડકી મોરૈયો લીધો છે. હવે એને બેથી ત્રણ વખત સરસ રીતે પાણી વડે મેં ધોઈ લીધો છે. મોટા દાણાવાળો મોરૈયો છે.
હવે એક વાડકી મોરૈયો છે તો એની સામે આપણે ચાર વાડકી પાણી ઉમેરવાનું છે. મોટા દાણાવાળો મોરૈયો છે એટલે ચાર વાડકી પાણી જોઈશે. જો ઝીણા દાણાવાળો મોરૈયો હોય તો ત્રણ વાડકી પાણીમાં સરસ મોરૈયો આપણો બનીને તૈયાર થઈ જશે. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને હલાવીને સરસ મિક્સ કરી લઈએ અને ઢાંકીને એને ત્રીસ મિનિટ સુધી સરસ પલળવા દઈશું, જેથી દાણો સરસ ફૂલી પણ જશે. અને ત્રીસ મિનિટ પછી હવે ગેસ પર મોરૈયાને ચડવા માટે મૂકી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. થોડી થોડી વારે એને ચેક કરતા રહીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે. હવે જુઓ, થોડી વાર પછી ચેક કરીશું તો હજુ પણ થોડું પાણી છે, હજુ થોડી વાર લાગશે, તો એક વખત હળવા હાથે હલાવી લઈશું અને હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું.
હવે
જુઓ, થોડી જ વારમાં આપણો મોરૈયાનો ભાત બનીને તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે farali bhat અને farali kadhi. મિત્રો, તમને મારી આ farali bhat અને ફરાળી કઢીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો આપણે farali bhat અને farali kadhi ઉપવાસમાં ખાવાની મજા માણીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.